એક હજાર ચંડીપાઠ ન થાય ત્યાં સુધી દક્ષિણા ન લઉં, એવો સંકલ્પ કરીને જે ચંડીપાઠ કરતો હતો માણસ. પેલા મહારાજ બધાને દક્ષિણા આપતા હતા. ભાવનગરના નરેશ બધાને દક્ષિણા આપતા હતા. આના સર, આના આના અવાજ સાંભળ્યો, એના એના ચંડીપાઠના શ્લોકો સાંભળ્યા, એટલે રાજપુરોહિતે કીધું આને દેતા નહીં. માની ઉપાસનાથી શું મળે? એને એક, એક સત્ય ઘટનાનો પ્રસંગ તમને કહી અને મારી આજની કથાને વિશ્રામ આપવો છે. જેણે શાસ્ત્રનો અભ્યાસ નથી કર્યો એવા એક દીન બ્રાહ્મણ, ગરીબ બ્રાહ્મણ મા બહુચરાના મંદિરમાં બેઠા છે. જેટલા યાત્રાળુ આવે ને એને દરવાજે ચાંદલો કરે. એમાં બરાબર એના હવે એ સમયમાં આ બહુ જૂના જમાનાની સત્ય ઘટનાનો પ્રસંગ કહું છું તમને. બહુ જૂનો એટલે કાંઈ આઠસો હજાર વર્ષે નથી થયા. એવા સમયે એ બ્રાહ્મણ યાત્રાળુઓને કપાળમાં ચાંદલો કરે માનો, અને કોઈ યાત્રાળુ ભાવિક હોય તો કંઈક આનો બે આના એક નગદ આપે. એમાં બરાબર બ્રાહ્મણને દીકરી મોટી થઈ ગઈ. ઘરવાળાએ કહ્યું કે સાંભળ્યું, દીકરી મોટી થઈ ગઈ, પ્રસંગ કરવો પડશે. ચિંતા થઈ કે બધું તો ઠીક છે, પૈસા નથી. અને આ સંસારમાં દીકરીનો બાપ દુખી ત્યારે થાય છે કે જ્યારે એની પાસે પૈસા ન હોય ને દીકરીને વળાવવાનો સમય આવી ગયો હોય, ત્યારે બાપ વધારે મૂંઝાઈ જાય છે. કેમ કે દીકરીને ઓછું દઈશ તો કદાચ મારી દીકરીને સાસરિયામાં આખી જિંદગી મેણા સાથે જીવવું પડશે. જોકે હવે તો યુગ સારો આવ્યો છે કે કરિયાવરની લાલચ જ નથી દીકરાના બાપને. આ એ સમયની વાત છે કે જ્યારે પૈસો લેવાતો હતો. સાવધાનથી સાંભળજો વાલા ભક્તો. ગરીબ બાપ દુખી થયો, શું કરું? એમાં બરાબર બહુચરમાના મંદિરમાં જે બ્રાહ્મણો જેમ અહીંયા દેવ ભાગવતના પાઠ કરે છે એમ ત્યાં બ્રાહ્મણો માની સામે દુર્ગા સપ્તશતીના પાઠ કરે.
મા પાસે બેસીને પાઠ કરતા હોય. એટલે આ જેણે વિદ્યાભ્યાસ નથી કર્યો, જેણે વેદ નથી ભણ્યા, એ બ્રાહ્મણે પૂછ્યું કે તમે આ પાઠ કરો છો, આનાથી શું મળે? આનાથી શું મળે? તો કે એક પાઠ કરીએ ને તો એક નગદ મળે, એક આનો પૂરો મળે. એમ બ્રાહ્મણે વિચાર્યું, મને તો આવડતું નથી. તો છતાં એ બ્રાહ્મણે દુર્ગા સપ્તશતીની એક ચોપડી લઈ, ગ્રંથ લઈ અને લાલ કલરના તૂટેલા એક કપડા ઉપર માનો ગ્રંથ પધરાવ્યો અને માની સામે બેસીને પેલી વેલો એને સંકલ્પ કર્યો કે એક હજાર ચંડી પાઠના પાઠ ન કરી લઉં ને ત્યાં સુધી કોઈ પાસેથી દક્ષિણા ન લેવી. એક હજાર હો, જેને કશું આવડતું નથી એણે સંકલ્પ કર્યો કે એક હજાર પાઠ કરું પછી હું એનો કોઈ પણ મને દક્ષિણા આપે તો લઈશ, ત્યાં સુધી દક્ષિણા નહીં લઉં. બ્રાહ્મણ તો હવે તોતડી ભાષામાં સંસ્કૃતમાં લખેલી એ ચંડીપાઠ મા પાસે કાલાવાલા કરે છે. એમાં બરાબર ભાવનગરના મહારાજા સાહેબ બહુચરાજીના દર્શને આવ્યા પોતાના આખા રસાલા સાથે. અને રાજા જાય તો કાંઈ એકલા તો જાય નહીં, રસાલા સાથે આવ્યા. અને એ રસાલા સાથે આવેલા મહારાજ મા જગદંબા બહુચરાને પ્રણામ કર્યા. અંદરમાં મા બહુચરાને ભેટ અર્પણ કરી, માને ચુંદડી અર્પણ કરી, બધું આપ્યું અને પછી નીકળ્યા. એની સાથે એના પ્રખર વિદ્વાનો હતા, રાજના પુરોહિતો હારે હતા, બ્રાહ્મણો જે બધા બેઠા છે એની લાઈનમાં આ ભાવથી માની જે પૂજા કરનારો એક બ્રાહ્મણ, એક હજાર ચંડી પાઠ ન થાય ત્યાં સુધી દક્ષિણા ન લઉં એવો સંકલ્પ કરીને જે ચંડીપાઠ કરતો હતો માણસ. પેલા મહારાજ બધાને દક્ષિણા આપતા હતા. ભાવનગરના નરેશ બધાને દક્ષિણા આપતા હતા. આના સર, આના આના અવાજ સાંભળ્યો, એના એના ચંડીપાઠના શ્લોકો સાંભળ્યા. એટલે રાજપુરોહિતે કીધું આને દેતા નહીં, આને દક્ષિણા ન દેતા. કેમ? એને નથી આવડતું, એ ખોટું બોલે છે. એટલે મહારાજે દક્ષિણા ના આપી, વૈયા ગયા. એ દિવસે રાત રોકાણા ત્યાં મહારાજ બહુચરાજીમાં રાત રોકાય છે. અને જ્યારે બહુચરાજીમાં રાત રોકાય, રાત્રે ભોજન કરી બધા પોતપોતાના જગ્યાએ સૂતા છે. રાત્રિના સમયે પેલા પુરોહિતને મા બહુચરાજી દર્શન આપ્યા. મા બહુચરા સ્વપ્નમાં આવ્યા કે એલા એ મારા આંગણે બેઠેલા બ્રાહ્મણને તે દક્ષિણા કેમ ના આપવા દીધી? ત્યારે રાજપુરોહિતે કીધું, માં મારે તો દક્ષિણા દેવડાવવાની જ હોય બધાને, પણ એને ક્યાં આવડે ચંડીપાઠ, એને ક્યાં સાચું બોલતા આવડે છે, એને ક્યાં ગાતા, એને ક્યાં હારખો બોલતા આવડે છે? ત્યારે સાંભળજો વાલા ભક્તો, બહુચરાજીના મંદિરમાં બેસી અને પોતાના ભાવ સાથે કરેલા અશુદ્ધિ સાથે બોલેલા એ ચંડીપાઠનો કરનારા બ્રાહ્મણનું માં જગદંબા બહુચરા એટલું જ કીધું રાજપુરોહિતને કે એ બ્રાહ્મણ નથી આવડતું, મને તો ખબર છે એમાં હું લખ્યું છે, મને તો ખબર છે એ શું બોલે છે, એને ભલે ના આવડે પણ મને તો આવડે છે. કાલ સવારેની દક્ષિણા પહોંચાડી દેજો. ગ્રંથોમાં લખ્યું છે મહાપુરુષોએ કે સવારમાં ઉઠી મહારાજને સાથે લઈ અને જે બ્રાહ્મણોને એક એક રૂપિયા દાન આપ્યું હતું અને એક હજાર રૂપિયા નગદ દાન દેવડાવ્યું રાજપુરોહિતે, એક ખાલી ભાવ સાથે. માં દુર્ગાના ચરણોમાં ખાલી એક દુર્ગા સપ્તશતીનો પાઠ કર્યા તોય ભાવનગરના નરેશ પાસેથી હજાર કોડી એને હજાર રૂપિયાનું દાન મળે. તો આ નવ દિવસ ચૈત્રી નવરાત્રિમાં તમે નવ દિવસ માની ઉપાસના આવી સંધ્યાકાળમાં કરશો તો વાલા ભક્તો શું ન મળે? શું મળે એના માટે લખ્યું છે, અપુત્રો લભતે પુત્રમ દરિદ્રો ધનવાન ભવેત રોગી રોગાત પ્રમુચ્ચેત શ્રુત્વા ભાગવતામૃતમ. દેવી ભાગવત એમ લખે છે, અપુત્રો લભતે પુત્રમ, જેને સંતાન નથી એ દેવી ભાગવતની આરાધના કરે તો મા જગદંબા એનો ખોળો ભરે છે. જે દરિદ્ર હોય, ધન વગરનો હોય, એ માણસ જો દેવી ભાગવતની આરાધના કરે તો ધનવાન બને. દરિદ્રો ધનવાન ભવેત. દુનિયાના કોઈ ડોક્ટરની પાસે દવા લેવામાં પાછું વાળું ન જોયું હોય અને રોગ મટતો ન હોય અથવા તો રોગ હાથમાં ન આપતો હોય, એવા લોકો જો દેવી ભાગવતની કથાનું આરાધન કરે તો રોગી રોગાત પ્રમુચ્ચેત. અને છેલ્લી વાત બતાવી, શ્રુત્વા ભાગવતામૃતમ. જે માણસ ભાગવત રૂપી અમૃતનું પાન કરે એ રોગમાંથી મુક્ત થઈ જાય, ગરીબીમાંથી મુક્ત થઈ જાય અને સંતાન ન હોય તો સંતાન પ્રાપ્ત થઈ જાય. આટલી વસ્તુ દેવાનું સામર્થ્ય મા જગદંબાની કથામાં પડ્યું છે વાલા ભક્તો. અને એ કથા આપણે સાંભળવા માટે બેઠા છીએ. ચાર વર્ણના લોકોને આ દેવી ભાગવતથી શું મળે? બ્રાહ્મણ જો દેવી ભાગવતનું પાઠ કરે, ક્ષત્રિય દેવી ભાગવતની આરાધના કરે, વૈશ્ય અને શૂદ્ર, આ ચાર વર્ણના લોકો દેવી ભાગવતને સાંભળે શું મળે? આવતીકાલ ત્રણ વાગે હા, ટુ બી કન્ટિન્યુ, આવતીકાલ ત્રણ વાગે. બ્રાહ્મણ જ્ઞાતિમાં જન્મ લીધા પછી દેવી ભાગવતનું આરાધન કરવાથી શું મળે? ક્ષત્રિયમાં જન્મ થયો હોય તો શું મળે? વૈશ્ય જ્ઞાતિમાં જન્મ થયો, વૈશ્યમાં તમને જન્મ થયો હોય તો શું મળે? અને શુદ્ર જાતિમાં તમને જન્મ થયો હોય અને દેવી ભાગવતની આરાધન કરો તો શું મળે? એ આજે ન કહેવાય, એ તો કાલ ત્રણ વાગે જ કહેવું પડે. ક્ષમા કરજો ગઈકાલવાળા લોકો કે જે આજે ટીવી ચાલુ કરી કરીને બેસી ગયા છો. મેં ગઈકાલે એવું કહ્યું હતું કે ભગવાન કૃષ્ણના લગ્ન જાંબવાનની દીકરી જાંબવતી સાથે શું કામ થયા એ આવતીકાલે મેં કીધું દેવી ભાગવતના પહેલા દિવસે કહીશ, કારણ કે દેવી ભાગવતના મહાત્મ્યની કથા છે. જાંબવતી સાથે ભગવાનના લગ્ન થયા, જે અષ્ટપટરાણીઓમાં જાંબવતી.